તમને મળવા માટે બહાર કોઈ આવ્યું છે.
મને?
હા હા.
હું આવું. અરે અરે અરે, તમે?
ન ઓળખ્યો મને? હું નીતિન.
ઓ નીતિન, રેખાનો દીકરો ને?
મમ્મીનો તો ખરો જ, અને તમારો પણ.
કેટલો મોટો થઈ ગયો તું.
નીતિન, ચાલ ઘરે.
કાલે પાછો આવજે. હા, ટાટા. ચાલ.
પ્રતિદિન એક લાખથી પણ વધુ આંગણવાડી બહેનો ગુજરાતના ગામડાઓ સુધી પહોંચી સગર્ભા સ્ત્રીઓ અને બાળકો કુપોષણનો ભોગ ન બને તથા રાજ્યને ઉજ્જવળ ભવિષ્ય મળે તે માટે નિરંતર કાર્યરત છે. યશોદા માતા સમાન આંગણવાડી બહેનોને ગુજરાત નમન કરે છે.